ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 8:15 વાગે. જો નાસ્તો તૈયાર કરી મૂકી દીધો છે મોહનના દક્ષ માટે. અને બીજું તો કંઈ સર નહીં, હજુ તો કામ તો બધું કશું કર્યું નહીં, હજુ બધું બાકી છે. કચરાની ડોલ, કચરાવાળા આવશે તો કચરાની ડોલ મૂકી દઈએ. આશા રાખું કે તમે પણ હાજર તાજા છો, હું પણ હાજર તાજી છું. ચલો કચરાની ડોલ લઈ લઈએ. આજ તો વાદળ કરી દીધા છે પાછા. કચરો ને એવું બધું ભરી કરીએ. કેટલો કચરો ભેગો કર્યો સાહેબે ને દૂધની થેલીઓ ને બેલીઓ બધું. જો આટલો પાર્લરનો ચા બનાવી કોથળીમાં ભરવાનું, પણ હવે એક કોથળીમાં ફાવે ને એટલે એક મૂકી દઈએ અને કચરાની ડોલ મૂકી દઈએ છીએ. જો ચોકથી આવી ગયો લાગી નવો. જો આજનું વાતાવરણ પાછું કેવું થઈ ગયું વાતાવરણ આખું, વાદળા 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 ચારે બાજુ. જો બિલાડી કાલ અહીંયા હતી ને તે મેં વાટકામાં પાણી ભરીને મૂકી રાખી હતું, પણ બિલાડી શીખર ચોક જતી રહી લાગે, કો તો કોક લઈ ગયો રાતમાં, રાતે કોક લઈ ગયું હોય, કો તો એ જાતે ચોક જતી રહી છે એવું જ લાગે છે. ગમે ત્યાં જઈ હોય એવું. રાતે મેં પાણી ભરીને મૂકી હતું ને એટલે હા પેલું કારણ રાતમાં કોક લઈ ગયું લાગે, કો તો એ હેઠતી હેઠતી ચોક જતી રહી હોય, હવે ખબર નહીં. હવે આપણે તો આપણે સેવા કરી લીધી, જે થાય બને એટલી તો સેવા આપણે કરી જ છીએ. આવશે તો ખવડાવીશું પાછી, કંઈ નહીં. અને હું હજુ તો ચોકમાં ઓટા મારું છું. હવે હેડો, ઘરમાં કામ તો હજુ બધું બાકી છે ને ફરફર કરું છું. મોહનનો નાસ્તો તૈયાર થઈ જશે. ખીચડી વઘારી અને રોટલી વઘારેલી મોહન માટે ભરીને આલી દઈએ. એટલે આ ડબ્બામાં રોજ મોહન માટે લઈ જવાનો અમારે, દક્ષુ આપી જશે એને.
લે દક્ષુભાઈ, હવે મૂકું છું આ થેલીમાં. ભલે બેટા, બધું અને લઈ જા, મોહન નાલ દેજે. હો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દક્ષુભાઈ તૈયાર થઈ જાય, હવે મોહન માટે લઈ જશે એ. કેટલું રગવા છે હવાર હવારમાં તો, રગવા રગવા હોય બધા. અને મારા પ્લેટફોર્મ પર તો જુઓ, હજુ તો કામ તો બધું બાકી છે. કચરાવાળા આયા લાગી દક્ષુ. બપોરનો વાગી ગયો છે 12:45. હજુ ખાવાવાળા આવ્યા નહીં. જો રોટલીનો લોટ બાંધી મૂક્યો છે, શાક બનાવ્યું અને બધું ચેટલો શાક બનાવ્યા છે બધા, ભાત ને મગ ને બધું બનાવ્યું છે, તે બધું બતાવું હું તમને. પણ હજુ ખાવાવાળા આવ્યા નહીં. પેલી બિલાડી બિચારી હજુ બેહી રહી. રાત્રે ચોક જતી રહેતી ને અત્યારે પાછા અમારા હોમેવાળા બાન દાદા રહે ને, એમના તો બગીચો છે ને, તો બગીચામાં બેસી રહીશ. તે એકાદી રોટલી કરીને તો આપી આવું, એને ખવડાવી આવું. પહેલાં તમને બતાવી દઉં શું શું બનાવ્યું મેં. રોટલીનો લોટ બાંધીને મૂક્યો છે, ભાત બનાવ્યા, ટામેટાનું શાક, રાતનું શાક પડ્યું તો મિક્સ એરીએ પડ્યું છે, રાતનો લોટ બાંધેલો, આ મગનું શાક, જો મગ, અને આ છે ખોલીને જ બતાવી દઉં તમને કેટલા શાક બનાવ્યા છે મેં. મારાથી ખુલતું નહીં. અને મરચાંનું શાક બનાવ્યું છે. કેટલી જાતનું રસોઈ કરી, કારણ કે અમારા ઘરમાં એકનો આ ભાવ, એકના આ ભાવ, એકના આ ભાવ, ત્રણ જણ છે ને ત્રણને જુદું જુદું ભાવ. મોહનને મગે ભાવીને પેલું ભાવ, સાહેબને એ બે ભાવ, અને દક્ષુને અમારે ટામેટાનું શાક ભાવ. આ બે ના ભાવે દક્ષુન, એટલે એના માટે ટામેટાનું શાક કર્યું અને ભાત બનાવ્યા ને બધું. દક્ષુભાઈ આ એવા તો પહેલાં તો બધું તપાસ કરી લેશે. તને ખબર તો હતી ખાવાનું શું બનાવી.
સેવ ટામેટા બનાવી તો ફોન નહીં કરી શકતી કે સેવ લેતા આવજો.
એ તો ટામેટા એકલું ખાવાનું.
તાણ શું?
એટલે નાટકો ચાલુ થઈ જાય. ઢોળે લે આ મોહન. મોહન, આનું કેવું કે છે?
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયે. મોહન ચમ આજે આટલો ખુશ છે દક્ષુ? કઈ પરિસ્થિતિ?
ખબર નહીં, આજ ખુશ હો.
ચમ કોક થયું લાગે છે?
ના ના, એ કઈ નહીં.
હા, હેડો ખાવા કાઢા બેટા, હેડો હેડો. જો 12:45 થઈ ગયો, એકમાં 5 મિનિટ જ બાકી.
એ જે દિવસ એક કશું થાય એ દિવસ થોડો ખુશ રહું.
કશું ના હોય દે ચમ હું એવું તો શું હોય છે, કશું ના હોય ને હોય ને. મોહન વાસણ પોજરામાંથી વાસણ કાઢે છે, પણ મેં મોવેર જ મૂક્યા હતા. મોહન, આપણો જે રેગ્યુલર ને તો આ તો આ ઘોડાની થાળીઓ ને એવું બધું ઘસી છે એટલે વધારે વાસણ ને મોહન. ગોળાની થાળીઓ બધી ઘસી કાઢી, એ ગ્લાસ બધો તે બધો ગ્લાસ ઘસી કાઢ્યો છે એટલે પોજરું ભરાઈ ગયું છે. અને મોહન વાટકાને એવું કરજે બેટા, બધું હેડો રોટલી કરી દઈએ મોહનભાઈ. ખાવા બેસી ગયા ને?
યસ.
હા, કેટલા વાગ્યા? રોજ આવો ટાઈમ હોય તમારે તો. સલાડ તો જોવો જ જોડે ને, ટામેટા હી ખાવાય.
હા, ખબર.
રાતના વાગી ગયા છે 9 અને ખાવામાં બનાવી દીધું છે ખીચડી, દૂધીનું શાક અને રોટલી અને રોટલા. રોટલી રોટલા શાકમાં પાણી થોડું વધારે છે એટલે પાણી બાળવા માટે થોડું ગેસ વધારી દીધું છે. હવે ગરમી ચાલુ થઈ ગયો. શાક ચડે છે મારું, થઈ ગયું છે શાક તો કમ્પ્લીટ. ગેસ બંધ કરી દઈએ. બોલો સાહેબ, સાહેબ આવી ગયા. બધા જે આવે ને એ બધું ફ્રીજમાં જ પહેલાં ગોત. જેમ ફ્રીજમાં તો જેમ સોનાના દાગીના હોય ને એમ.
નહીં, અલ્યા હું તો દૂધ જોઉં દૂધ.
દૂધ નહીં, અમૂલ એ
એટલે તો જોઉં પેલા જ્યાં આ કોનું આવ્યું?
તો થઈ ગયું. અને હવે હજુ તો દક્ષુનો મોહનભાઈ પાછા દવા લેવા ગયા. મોહનભાઈનો ફોન ચાર્જિંગમાં મૂકીને ગયો. અને સાહેબને હું બે ઓટા ફેરા મારીએ છીએ. નાસ્તો પાછો આવ્યો, ડબ્બો છે ને ધોઈને મૂક્યો.
ડબ્બો હતા. શી ખબર.
એને કહી તો ધોઈને તડકો તપાડજે એટલે ગંધ ના મારે, કારણ કે ગંધાય ભાઈ એટલે. સારું હેડો, નાસ્તાનો ડબ્બો હવે લાયા છે રાત્રે. ના વાગી ગયા છે 10:15 અને અમારે દક્ષુભાઈ જો હવે ખાવાની તૈયારી કરી.
દૂધ આટલું જ છે.
તે એટલું ગરમ કર ને, ના કરવું મૂકી દે. દૂધ ગરમ કરવાનું કે હન ઘડીકમાં ના પાડે ને ઘડીકમાં કે હન કરે શશી કર. ચો જે થેલી છે મૂકી એમ મસ્ત પેલા જોજે તે નાખી દીધી. આ અમારા દક્ષુભાઈનું કામકાજ જ. સારું ચલો, ખાવા પીવાનું ને બધું પતી ગયું છે. હવે થાકે પાકે ઊંઘી જઈએ છે એટલે 10:45 થઈ ગયા. એટલે આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. તો આવજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી, આવજો.